નમસ્કાર નરેન્દ્ર મોદીજી, ગઈકાલે તમે પાટણમાં આવીને ગયા. પાટણ મારું ગામ છે, હું પણ પાટણનો વતની છું ને તમારી મમ્મીનું પિયર પણ પાટણની બાજુમાં કાંસા ગામ થાય છે. એક જ પરિવારની દીકરીઓના આપણે દીકરા છીએ. પણ પાટણની અંદર તમે રાણકી વાવ બાબતે જે નિવેદન આપ્યું કે વર્લ્ડ ઓફ હેરિટેજમાં મારા હિસાબે સ્થાન મળ્યું છે, આ વાત બિલકુલ ખોટી છે. વર્લ્ડ ઓફ હેરિટેજ કમિટીમાં તમારા તરફથી જે પણ પત્ર વ્યવહાર થયો હોય તેનો પુરાવો જોઈશે, કારણ કે તમે પગથી માથા સુધી ખોટું બોલનાર વ્યક્તિ તરીકે આખા વિશ્વમાં પ્રખ્યાત થઈ ચૂક્યા છો. તમારું કોઈ માને નહીં, કારણ કે જુઠ્ઠું બોલવું જ તમારું કામ છે. પાટણ ભીલડીની જે રેલવે લાઇન ચાલુ થઈ ગઈ છે ત્યાંથી પણ જે એક્સપ્રેસ ટ્રેનો બે રવાના થાય છે, આવે જાય છે, પાટણ ઊભી રહેતી નથી. તમારા પર વિશ્વાસ કોઈ જનતા રાખે નહીં. પાટણમાં એટલા બધા દાનવીરો છે કે જેમના શું કહેવાય કે પગના નખની એટલે આંગળીના નખ બરાબર બી તમારું કશું ના આવે. પાટણ માટેની વાત છે એક નાગરિક તરીકે. અને નટવર સુથાર હોય કે સોમપુરા સાહેબનો સ્ટુડિયો હોય, એ લોકો વર્ષોથી એમનું ફોટા પાડવાનું કામ હતું. પાટણની પોલીસ પણ જેને પકડીને લઈ જાય એના ફોટા પણ નટવર સુથારને સોમપુરામાંના માણસો જ પાડતા હતા. એટલે વાતને કંઈ બીજે આડે અવળે પાટે જો ચઢાવવાની હોય તો એ ના કરતા, સમજી જાઓ તમે. યુઝ એન્ડ થ્રો, વાપરીને ફેંકી દો વાળી તમારી નીતિ છે અને તમારું જુઠ્ઠાણું હવે ચાલવાનું નથી. પાટણ માટે તમે આ ઓગણીસ વર્ષમાં કશું નથી કર્યું તો હવે શું કરવાના? તમારી પોતાની જો તાકાત હોત તો મહેસાણાથી વડનગરની પચાસ કિલોમીટરની રેલવે લાઈન પચાસ દિવસમાં આપી દેત. પાંચ વર્ષમાં તમે કશું નથી ઉકાળી શક્યા. એટલે ફેંકવાનું જુઠ્ઠું બોલવાનું બંધ રાખો ભાઈ. જેટલો ટાઈમ તમારી પાસે વડાપ્રધાન તરીકે છે તે શાંતિથી ગાળો. તમને ગુજરાતની દેશની જનતા સારી રીતે ઓળખી ગઈ છે. જય શ્રી કૃષ્ણ નરેન્દ્રભાઈ, જય શ્રી કૃષ્ણ.